નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમગ્ર દેશની અંદર રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ધૂમ મચેલી છે અને સમગ્ર દેશમાં આનંદ અને ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે અયોધ્યામાં રામ મંદિર તૈયાર થઈ ગયું છે, સજી ધજી અને પ્રતિષ્ઠાની રાહ જોઈ રહ્યું છે. સમગ્ર દેશમાં જુદા જુદા કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. ત્યારે ગઈકાલે મહેસાણા નજીક ખેરાલુ ગામમાં એક ખરાબ ઘટના બની હતી કે જેમાં રામજીની શોભાયાત્રા ઉપર કેટલાક લોકો દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો હતો, જેના વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયા છે. વિડીયોની અંદર મહિલાઓ આ રામજીની શોભાયાત્રા ઉપર પથ્થરમારો કરતી નજરે પડી રહી છે, જેના કારણે ખૂબ જ રોષ જોવા મળ્યો હતો અને હિન્દુ સમાજની લાગણી પણ દુભાઈ હતી. જોકે પોલીસે તાત્કાલિક એક્શન લઈ અને હુમલાખોરોને પકડી લીધા છે અને તેમની સામે કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવી છે. પરંતુ શાંતિને ડહોળવાનો પ્રયાસ અવારનવાર આવા તત્વો દ્વારા થતો હોય છે. મુસ્લિમ સમાજ દ્વારા પણ જ્યારે ઠેર ઠેર આ રામજીની શોભાયાત્રા અને પ્રતિષ્ઠાને આવકાર આપવામાં આવી રહ્યો છે, જુદા જુદા આયોજનોમાં સહભાગી થઈ રહ્યા છે, ત્યારે આ તસવીરમાં દેખાતા, વિડીયોમાં દેખાતા આવા લુખ્ખા તત્વો જે દેશની શાંતિને ડોળવાનો પ્રયાસ કરી રહ્યા છે તેમની સામે કડકમાં કડક હાથે કાર્યવાહી કરવામાં આવે તેવી લોકોની માંગ છે. ખેરાલુની અંદર બનેલી આ ઘટનાની અંદર સીસીટીવી અને વિડીયો ફૂટેજો સામે આવ્યા છે, જેના આધારે પોલીસે આ તત્વો સામે કાયદેસરની કાર્યવાહી તો કરી જ છે, પરંતુ આવા તત્વોને સબક શીખવાડવા માટે તંત્રએ અને પોલીસે કડક હાથે કામ લઈ અને ફરીથી આવી ઘટના ન બને તે માટે ખાસ તેમની સામે ખૂબ જ કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ તેવી હિન્દુ સંગઠનોએ માંગ કરી છે.